અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઘોઘા રો રો રોડ પર સામાન્ય બાબતને લઈને મારામારી સર્જાતા એક યુવાનને પહોંચી ઈજા. ઘોઘા રોરો ફેરી રોડ પર સામાન્ય બાબતે મારામારી સર્જાતા એક યુવાનને માથાના ભાગે ઈજા પહોંચવા પામી હતી. ઘોઘા ગામે રોરો ફેરી રોડ પર રહેતા કરણભાઈ અરજણભાઈ સોલંકી નામનો યુવક ભાવનગર વેલ્ડિંગનું કામ કરે છે, જ્યાં તેની સાથે ઘોઘા ગામના યુવક વિક્રમ નામના વ્યક્તિ સાથે બોલાચાલી થયેલ. ત્યારબાદ સમાધાન અર્થે ભેગા થયેલા બંને યુવાનો વચ્ચે રોરો ફેરી રોડ પર બોલાચાલી થઈ હતી અને વાત વાતમાં ઉગ્ર થઈ ગયેલા વિક્રમ નામના યુવકે કરણ પર ધોકા વડે હુમલો કરી તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત થયેલ યુવાનને પ્રથમ ઘોઘા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવેલ, જ્યાંથી વધુ સારવાર અર્થે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.